વડોદરા શહેરના વાઘોડિયા ડભોઈ રિંગ રોડ પર આવેલા ગણેશનગર ચાર રસ્તા તેમજ ઋષિકેશ પાર્ક સોસાયટીના રહીશોએ વારંવાર રજૂઆતો કરવા છતાં, કોર્પોરેશનના અધિકારી તેમજ ચૂંટાઈ આવેલા કોર્પોરેટરને રજૂઆત કરવા છતાં સમસ્યાનો નિકાલ નહીં આવતા સ્થાનિક મહિલાઓ તેમજ ઋષિ પાર્કના સ્થાનિક લોકો રોષે ભરાયા હતા. દર્શક મિત્રો, નેતાઓના વાયદાઓથી હેરાન થઈ પાણી ભરવાની સમસ્યાથી લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. વોટ લેવા માટે વાયદાઓ કરી કરીને જતા જ નેતાઓ આજે ફરી રહીશોના ફોન પણ નથી ઉપાડતા અને કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલી કામગીરીને માત્ર ગણતરીના જ મહિના થયા છે, ત્યારે સમસ્યા હજુ સુધી હલ થતી નથી. ત્યારે ઋષિ પાર્ક સ્થાનિક રહેવાસી રશ્મિકાબેન પટેલ દ્વારા ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટાઈને આવેલા કોર્પોરેટર્સ તેમજ નેતાઓને મીડિયા સમક્ષ પોતાનો રોષ ઠાલવ્યો હતો અને તાત્કાલિક ધોરણે વરસાદે પાણીની સમસ્યા દૂર થાય એ માટે કામગીરી કરવા અપીલ પણ કરી હતી. પોતે બીજેપી કાર્યકર હોવા છતાં તેમના જ વિસ્તારમાં કામગીરી નહીં થતા ભારે નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી. વોર્ડ નંબર સોળના ચૂંટાયેલા કોર્પોરેટર સ્નેહલબેન પટેલ તેમજ ઘનશ્યામભાઈ સોલંકી વોટ લઈને વિસ્તારમાં નજરે પડતા નથી. આગામી સમયમાં જો પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત તેમના વિસ્તારની સમસ્યાનો હલ નહીં થાય તો ઋષિકેશ પાર્ક તેમજ ગણેશનગરના સ્થાનિકોને લઈને કોર્પોરેશને મોરચો લઈ જશે અને કોર્પોરેશન ખાતે હલ્લાબોલ કરે તેવી ચીમકી પણ આપવામાં આવી હતી.
ગણેશનગર સ- ગણેશનગર ડભોઈ રોડ, ઋષિ પાર્ક સોસાયટી, એના ચાર રસ્તા છે. દર સાલ પાણીનો પ્રોબ્લેમ થાય છે, પાણી ભરાય છે. ગઈ સાલે એટલો પ્રોબ્લેમ થયો હતો તે બધાને બોલાવી બોલાવીને આખા ચોમાસું કાઢી નાખ્યું. આ વર્ષનો વાયદો કર્યો હતો કે આ- આવતા વર્ષે તમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે, નવી ગટર, નવી ડ્રેનેજ લાઈન નાખીશું, નવી વરસાદી કાસ નાખીશું, પણ કશું જ કર્યું નહીં. બધા સાહેબોને ફોન કરીએ છે પણ બધા કોઈએ ફોન ઉઠાવતા નહીં. બાલ શુક્લા સાહેબ તો જરા પણ ફોન ઉઠાવતા નહીં. અનુપ સરે વાયદા કરે, માણસો મોકલીએ, માણસો મોકલીએ, પણ એ માણસો મોકલતા નહીં, એનો કોઈ નિકાલ આવતો નહીં. હજુ જો આ તો હજુ ચોમાસું નહીં આવ્યું, આ તો નોર્મલી જ વરસાદ છે, છતાંય આ પાણી અહીં છેક સુધી જાય છે અંદર અને તરત જ ઘરમાં પાણી આવવાની તૈયારી થઈ જાય તો અમારે શું કરવું? આખું વરસ આ લોકોને મહિને મહિને અમે યાદ અપાઈએ છીએ.
ऋषि पार्क सोसाइटी है, गणेश नगर विस्तार डभोई रोड पे है और देख ही रहे हैं पूरा जल भरा हुआ है, थोड़ी सी भी पानी नहीं निकल रहा, उल्टा गटर से पानी वापस ही आ रहा है।
હમ.
और आप देख रहे हो क्या समस्या आने आने वाले पब्लिक कितनी तकलीफ होती है। इस बाजू चारों बाजू पानी पानी भरा है, थोड़ा सा भी बारिश होता है तो पूरा जलमग्न हो जाता है, पूरा भरा ही रहता है। ये समस्या तो कितनी बड़ी है।
સમસ્યા દર વર્ષની જેમ આ વર્ષે બી હજુ તો વરસાદની શરૂઆત થઈ છે અને પહેલા રાઉન્ડના અંદર જ પાણી ભરાવાનું ચાલુ થઈ ગયું છે. વિશ્વામિત્રીનો પ્રોજેક્ટ બારસો કરોડનો મંજૂર થયો છે, એના અંદરથી એક રૂપિયાનો પ્રોજેક્ટ આ બાજુ કામમાં કાચમાં કંઈ ઉપયોગ કર્યો નથી.
ગયા વર્ષે કોર્પોરેશન દ્વારા જે કામગીરી કરવામાં આવી હતી, શેની કામગીરી કરવામાં આવી હતી?
એ ખાલી એક ચેમ્બર ઊભું કર્યું, એ ચેમ્બરના અંદર પાણી તો જતું જ નહીં હતું, એવું ને એવું ચાલુ ચાલુ જ છે.
હમ હમ.
એટલે અત્યારે જે સામાન્ય વરસાદમાં પણ અહીં કેટલું પાણી ભરાયું છે અને શું કહેશો, કેટલી સમસ્યાઓ વેઠવી પડે છે?
તમારી આ તમારી આંખોની આગળ જ છે. હજુ નોર્મલ જ વરસાદ પડ્યો છે. સવારે પાંચ વાગ્યાથી ચાલુ થયો છે, એના અંદર જ પાણી ભરાઈ ગયું છે.
હમ હમ.
હજુ તો જો કદાચ ચોમાસું ચાલુ થાય, ત્રણ ચાર દિવસ કન્ટિન્યુઅસ વરસાદ પડે તો ઘર ખાલી કરવા પડે.
હમ હમ. શું માનો છો, આ કામગીરી કરવા માટે શું અપીલ કરશો, શું કહેશો?
અપીલ તો હું હવે તમે આ મીડિયા દ્વારા એ લોકોને મોકલાવો તો એમને આંખ ઉગડે.